આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર કુલ સિત્તેર દરખાસ્તો અલગ અલગ વોર્ડની અલગ અલગ વિધાનસભાઓની અલગ અલગ વિસ્તારોની વિકાસ કામોની દરખાસ્તો હતી સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર માધુભાઈ દવેની અધ્યક્ષસ્થાન અને માન્ય મેયરશ્રી નૈનાબેન પેઢડિયાની અધ્યક્ષતાની અંદર આજરોજ આ બેઠક પૂર્ણ થઈ છે કુલ સિત્તેર દરખાસ્તમાંથી દરખાસ્ત નંબર ત્રણ ચાર પાંચ અને સાત એમ કુલ ચાર દરખાસ્તોને પેન્ડિંગ રાખવામાં આવી છે અને પ દરખાસ્ત નંબર આઠ એટલે કે પત્ર નંબર આઠ એમાં એક ખૂબ સારી દરખાસ્ત હતી ફાયર વિભાગ દ્વારા કે રાજકોટ શહેરમાં અગિયાર નંગ નોન એસી ફાયર એમ્બ્યુલન્સ લેવાની એક દરખાસ્ત હતી પરંતુ ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોની એક લાગણી હતી કે રાજકોટ શહેર દિન પ્રતિદિન મોટું થતું જાય છે રાજકોટ શહેરમાં હાલમાં એસી એમ્બ્યુલન્સની પણ રિક્વાયરમેન્ટ ખૂબ છે કોર્પોરેશન પાસે એસી એમ્બ્યુલન્સ છે પરંતુ એમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો આવ્યો છે તો એસી એમ્બ્યુલન્સ પણ વધુ કરવામાં આવે જેથી કરીને રાજકોટના શહેર કોઈને બારગામ પેશન્ટ પેશન્ટને અમદાવાદ જવું હોય સુરત જવું હોય વડોદરા જવું હોય કે મુંબઈ જવું હોય તો એસી એમ્બ્યુલન્સની ખૂબ એને જરૂર પડતી હોય છે તો આ દરખાસ્તમાં કુલ અગિયાર જે નોન એસી એમ્બ્યુલન્સ લેવાની હતી એમાંથી કુલ અગિયારમાંથી છ નોન એસી લેવી અને પાંચ એસી એમ્બ્યુલન્સ લેવાનો આજે દરખાસ્તને મંજૂર કરવામાં આવી છે કારણ કે દિન પ્રતિદિન રાજકોટ મેં જેમ કીધું એમ ડે બાય ડે મોટું થતું જાય છે રાજ્ય સરકારની સૂચના મુજબ દર બે લાખની વસ્તી એક નવું ફાયર સેશન બનાવવાની પણ અમે કામગીરી શરૂ કરી દીધી છે તો તેના ભાગરૂપે એસી અને નોન એસી બંને એમ્બ્યુલન્સ જોઈએ અને મોટા પ્રમાણમાં જોઈએ તો એ એક દરખાસ્તને આ પ્રકારે મંજૂર કરવામાં આવી છે રાજકોટ શહેરના બે વિસ્તારોની અંદર કુલ રેલનગર અને વોર્ડ નંબર દસની અંદર જે આવાસો પડ્યા હતા એ આવાસો સમયાંતરે જે ઉદ્દેશને લઈને આવાસો બનાવવામાં આવ્યા હતા એ ઉદ્દેશમાં આવાસો પડ્યા હતા એટલે એને રિનોવેશન સમય જાય ત્યારે આપણે આપણું પોતાનું ઘર પણ રિનોવેશન કરતા હોઈએ છીએ મિત્રો એવી રીતે આવાસ યોજના રિનોવેશનની એક દરખાસ્ત હતી એ દરખાસ્તને પણ અમે લોકોએ મંજૂર કરીને આવનારા દિવસોમાં રિનોવેશન કરીને આવાસ જરૂરિયાતમંદ પરિવારોને અમે એલોટ કરવા જઈ રહ્યા છીએ સમાજ કલ્યાણ વિભાગ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ સંગીતના કાર્યક્રમો વર્ષ દરમિયાન કરવામાં આવતા હોય છે રાજકોટ શહેરના નગરજનો માટે સારા કલાકારોની સંગીત સંધ્યા આ કાર્યક્રમ અમે લોકો કરતા હોય છે આ રેડ કોન્ટ્રાક્ટ વગરના કાર્યક્રમો હોય છે આનો કોઈ રેડ કોન્ટ્રાક્ટ નથી હોતો જે તે સમયે જે કલાકાર આવ્યા હોય એને એડવાન્સ પૈસા ચૂકવવાના થતા હોય છે અને એને અમે લોકો એડવાન્સ પૈસા ચૂકવી દીધા હોય પણ જીપીએમસી એકની પરંપરા અને કાયદા મુજબ એ જે પૈસા ચૂકવા છે એને બહાલી માટે સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્તો આવતી હોય છે એ દરખાસ્ત આવી છે ને એને અમે લોકોએ મંજૂર કરી છે રાજકોટ શહેર દેન દેન પ્રતિદિન મોટું થતું જાય છે રાજકોટ એ સૌરાષ્ટ્રનું વર્ષોથી પાટનગર રહ્યું છે રાજકોટ શહેરની પેરેફરીમાં સો કિલોમીટરમાં મોરબી આવતું હોય સો કિલોમીટરમાં જૂનાગઢ આવતું હોય જામનગર આવતું હોય છે આ બધાની લાગણી હતી રાજકોટ શહેરના ઉદ્યોગકારોની પણ લાગણી હતી ચેમ્બર ઓફ કોમર્સની પણ લાગણી હતી એન્જિનિયરિંગ એસોસિએશનની લાગણી હતી અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની લાગણી હતી કે રાજકોટમાં એક કન્વેન્શન સેન્ટર બનવું જોઈએ ગુજરાતમાં મહાત્મા ગાંધી કન્વેન્શન સેન્ટર ગાંધીનગરમાં જે કાર્યરત છે એ પ્રકારનું કન્વેન્શન સેન્ટર રાજકોટ શહેરમાં બને એના માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ શાસકોએ હતા માનનીય સાંસદ સભ્યશ્રીઓ માનનીય ધારાસભ્યશ્રી માનનીય મેયરશ્રીથી લઈ અને સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોની એક જ લાગણી હતી કે રાજકોટમાં કન્વેન્શન સેન્ટર બનવું જ જોઈએ જેથી કરીને રાજકોટમાં એક લઘુ ઉદ્યોગને પ્રોત્સાહન મળે અને ઉદ્યોગકારોને પોતાની પ્રોડક્ટનું કન્ એક્ઝિબિશન થઈ શકે પોતાની પ્રોડક્ટનું સેલિંગ થઈ શકે અને સારું એક આખું આખું સ્ટ્રક્ચર ઊભું થાય એના માટેની અમારી લાગણી હતી જે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે અમને મંજૂર કર્યું છે અને એ પેટેના પચીસ કરોડ રૂપિયા રાજકોટ મહાનગરપાલિકામાં રાજ્ય સરકારે અમને આપ્યા છે તે બદલ રાજ્ય સરકારનો અમે આભાર પણ માનીએ છીએ સાથે સાથે કુલ બે હજાર બાવીસની સ્થિતિએ ને આડત્રીસ કરોડના ખર્ચે અટલ સરોવર જેથી જે સ્માર્ટ સિટી આપણે બનાવ્યું છે આ સ્માર્ટ સિટીની અંદર બાવીસ હજાર પાંચસો ચોરસ મીટર એટલે કે પચીસ હજાર વારથી વધુ જમીનની અંદર આવનારા દિવસોની અંદર કન્વેન્શન સેન્ટર બનાવવાની કન્સલ્ટન્ટની એક દરખાસ્ત હતી એ પણ આજે અમે લોકોએ મંજૂર કરી છે કુલ આજની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર એકસો એક કરોડ સત્તર લાખ એકત્રીસ હજાર પાંચસો એકત્રીસ રૂપિયા જેવી માતબર રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર વિકાસકામો ક્યાંક અમે વોર્ડ ઓફિસ બનાવી રહ્યા છીએ ક્યાંક અમે આરોગ્ય કેન્દ્ર બનાવી રહ્યા છીએ ક્યાંક નવા રોડ રસ્તાની દરખાસ્ત હતી ક્યાંક ડીઆઈ પાઇપલાઈનની દરખાસ્ત હતી અલગ અલગ વોર્ડની અંદર દરખાસ્તો હતી જેને અમે લોકો આજે મંજૂરી આપી છે મારા ધ્યાનમાં આજે વિષય આવ્યો છે પ્રમાણિકતાપૂર્વક એ વિષયમાં આજે ઊંડો વિતરો નથી પણ જો રાજકોટ મહાનગરપાલિકાની પ્રોપર્ટી હશે તો એ વ્યક્તિ ઉપર શિક્ષાત્મક પગલાં લેવાની મારા દ્વારા સૂચના પણ આપવામાં આવશે અને જે ઉદ્દેશથી જે પ્રોપર્ટી હતી એ ઉદ્દેશ પાછો મેં લખ્યું છે એ પણ મેં વાંચ્યું છે પણ જ્યાં સુધી વાસ્તવિકતાનો સ્વીકાર ન થાય ત્યાં સુધી કોઈ એવું ન કહી શકું એટલા માટે કે કોર્પોરેટરના પતિ છે બીજા કોઈ છે એ જે મને ખ્યાલ નથી મેં પહેલાં જ આપણી પાસે સ્વીકારી લીધું છે કે વિષયમાં હું ઊંધો વિતરો નથી પરંતુ એક વસ્તુ આપના દ્વારા કહીશ કે મહાનગરપાલિકાની પ્રોપર્ટી છે તો એ મહાનગરપાલિકાની પ્રોપર્ટી અમે હસ્તગત કરી અને જે વ્યક્તિ ચલાવતા એની ઉપર શિક્ષાત્મક પગલાં લેવાની પણ હું ખાતરી આપું છું રાજ્ય સરકારની સૂચના મુજબ રાજકોટ શહેરની અંદર મ્યુનિસિપલ નીચે સારા ફન પાર્ક ફન ગેમ ઝોન બનાવ્યા છે તો રાજકોટ શહેરના વિદ્યાર્થીઓ માટે બાળકો માટે રાજકોટ મહાનગરપાલિકાએ આત્મીય કોલેજના શ્રીરામ બ્રિજની નીચે